અંબાજીનો સુપ્રસિદ્ધ મોહનથાળ પ્રસાદ, ચિક્કી પ્રસાદ ઓનલાઈન બુકિંગ સિસ્ટમથી કુરિયર મારફતે ઘરે બેઠા પ્રાપ્ત હવે થશે તેવી અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. યાત્રાધામ અંબાજીનો મોહનથાળ પ્રસાદ વિશ્વભરમાં સુપ્રસિદ્ધ છે. માતાજીના ભક્તો અને અંબાજી ખાતેથી મોહનથાળ અને ચિક્કી પ્રસાદની ખરીદી કરે છે. વર્ષે લગભગ 1 કરોડથી વધારે પ્રસાદના બોક્સનું અંબાજી ખાતે વેચાણ થાય છે. આજના આધુનિક યુગમાં માઈ ભક્તો દ્વારા ઓનલાઈન પ્રસાદ વેચાણ માટે રજૂઆતો મળી હતી તથા પ્રવર્તમાન વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં આવી વ્યવસ્થા પ્રાયોગિક ધોરણે શરૂ કરવી જરૂરી છે. હાલમાં અંબાજી મંદિરની વેબસાઇટને અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી રીડેવલપ કરવામાં આવી છે. આ વેબસાઇટમાં ડોનેશન ઉપરાંત ઘણી જ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અંબાજી મંદિરની વેબસાઇટ www.ambajitemple.in મારફત ઓનલાઈન પ્રસાદ મંગાવી શકશે. યાત્રિકોએ પ્રીપેડ પદ્ધતિથી ઓનલાઈન ચૂકવણું કરવાનું રહેશે. વેબસાઇટ મારફત પેમેન્ટ થયા બાદ પ્રસાદની ડિલિવરી કુરિયર પાર્ટનર દ્વારા મોકલવામાં આવશે. મંદિરના પ્રસાદ કેન્દ્ર ખાતે એક સ્ટોલ ખોલવામાં આવ્યો છે, જ્યાંથી પણ પ્રસાદ ઘરે ડિલિવરી કરવાનું બુકિંગ લેવામાં આવશે. પ્રાયોગિક ધોરણે મોહનથાળ પ્રસાદ તથા ચિક્કી પ્રસાદનું ઓનલાઈન બુકિંગ શરૂ કરવામાં આવ્યું છે.
સમયથી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને યાત્રિકો તરફથી આ માંગણી મળી રહી હતી કે કંઈક રીતે અંબાજીનો જે પ્રખ્યાત પ્રસાદ છે, મોહનથાળ પ્રસાદ અને ચીકી પ્રસાદ, તેની હોમ ડિલિવરી ચાલુ કરવામાં આવે તો યાત્રિકોમાં જે આ શ્રદ્ધાની લાગણી છે તેનો ખૂબ જ સારો મેસેજ જશે. તો એ જ મેસેજને અને એ જ ભાવનાને ધ્યાને રાખીને માન્ય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ઓનલાઈન કુરિયર સર્વિસીસનું ઉદ્ઘાટન અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને એની શુભ શરૂઆત અમે અંબાજીનો જે પ્રસાદ છે તેની ડિલિવરીથી કરવા માંગીએ છીએ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા તાજેતરમાં જ આ વ્યવસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ વ્યવસ્થાનું જે પ્રમુખ સેન્ટર છે એ જૂની કોલેજ ખાતે રહેલું છે. ત્યાં એક પ્રાઇવેટ એજન્સીને અમે અપોઇન્ટ કર્યા છે. તે લોકો આ વ્યવસ્થાને સંપૂર્ણ રીતે તેનું સુપર